Welcome back. તો વડોદરા મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ થઈ ચૂક્યું છે. મહાનગરપાલિકાએ છ હજાર બસો કરોડથી વધુનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે. તો ઓગણીસો બ્યાસી સૂચનો આવ્યા, મોટાભાગના સૂચનો અમે બજેટમાં સમાવ્યા છે તેવું કહેવું છે. પૂર્ણ થયેલા પ્રગતિ બેઠક આયોજનમાં કામો મળીને છ હજાર કરોડ કામો સાથે હાઇલાઇટ્સમાં મૂક્યું છે. નવીન આયોજનમાં એક હજાર સાતસો સડસઠ કરોડનું વિકાસના કામોનું બજેટમાં મૂક્યા છે. પૂર્ણ છસો અગિયાર કરોડ, પ્રગતિ ત્રેવીસો દસ, આયોજન સોળસો અઢાર કરોડના કામો રજૂ કરવામાં આવ્યા. દરેક સેક્ટરનો વિકાસ, દરેક વર્ગનો વિકાસ થાય તેવું બજેટ બનાવ્યું છે. કોર્પોરેશન ચાલુ વર્ષે બસો કરોડના બોન્ડ ખરીદશે તેવું મનપા કમિશનરે નિવેદન આપ્યું છે.
આગામી નાણાકીય વર્ષ પચીસ છવ્વીસ માટે બાસઠસો કરોડનું કરદર સાથેનું બજેટ રજૂ થયું છે. સ્ટેન્ડિંગમાં આજે સાડા દસ વાગે માનનીય ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રીને અમે આ ડ્રાફ્ટ અંદાજપત્ર પચીસ છવ્વીસનું રજૂ કર્યું છે. જોડે રિવાઇઝ અંદાજપત્ર ચોવીસ પચીસ પણ આપ્યું છે. મુખ્ય હાઇલાઇટ જે બજેટની છે એમાં ખાસ કરીને આ વખતે અમે પાર્ટિસિપેટરી એપ્રોચ રાખ્યો છે. લોકોના સજેશન અમે મંગાવ્યા હતા. ઓગણીસો ને બ્યાસી સજેશન આવ્યા છે. લગભગ મોટાભાગના સજેશનો અમે એડોપ્ટ કર્યા છે. એનું મેં આપને હમણાં રજૂ કર્યું હતું સ્લાઇડ રૂપે. એટલે એક પાર્ટિસિપેટરી બજેટના ભાગરૂપે આ રજૂ કર્યું છે.